એ બજારે ફૂલડા વેરાયા રે, શંકર ઘેરે આવજો રે, શંકર ઘેરે આવજો રે, પાર્વતીને સાથે લાવજો રે. વરત રહું તમારા, આશીર્વાદ હારા આપજો રે. બજારે ફૂલડા વેરાયા રે, શંકર ઘેરે આવજો રે, શંકર ઘેરે આવજો રે, પાર્વતીની સાથે લાવજો રે. વરત રહું તમારા, વર મને હારો ગોતી દીજો. બોલો, શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો અને વ્રત છે ને આજથી ચાલુ થઈ ગયા છે. હવે તો છે ને મારે 5 દી છે ને રખડવું છે, મારે છે ને 5 દી આરામ છે અને ફરાર તો છે ને ધરાઈને કરવો છે. શંકર ભગવાન, હું વ્રત રહું છું ને તો હું શંકર ભગવાનને છે ને એટલી જ પ્રાર્થના કરું છું, મને છે ને મૂર્તિઓ હારો ગોતી દીજો હે શંકર ભગવાન.
હા, વરત ચાલુ થઈ ગયા હે. સોળીઓ હમણાં પૂજવા નીકળશે. આજ એન્ટ્રી મારીને આયા જ બેહવું. ફૂલડી નીકળે ને એટલી વાર હે, આજ તો પૂછી જ લેવું. આઈ લવ you કહી દઉં સીધે સીધું. પણ હવે ક્યારે હાલી આવે?
મજા આવી ગઈ આજ તો.
એ ફૂલડી, ઊભી તો રે.
બોલ, શું કામ છે?
આ શું વરત ચાલુ થઈ ગયા લાગે?
હા, વરસ ચાલુ થઈ ગયા.
તે હું તને કેદુનો એક વાત કહેવા માંગુ છું, પણ કઈ નહીં શકતો, પણ આજ કહી દઉં.
હા, પણ બોલ ને.
આઈ લવ you.
અરે બાપ રે, તે મને આઈ લવ you કીધું હે? મોહનિયા જાડિયા, તું છે ને મને કોઈ દી આઈ લવ you ન કહેતો, નકર હું મારા બાપુને કહી દઈશ. મને કોઈ બોલાવતો નહીં. થૂ, તારી હામ થૂકું નહીં.
આ તો ભાંડો ફૂટી ગયો. કાંઈ વાંધો નહીં, એ નહીં બીજી કોક આવશે હમણાં.
હે ગોબર, તારી હગલી ઓલી સોડિયું પૂજવા વહી જઈ, પછી વહી જઈ.
હમ. હા. હા, કોક બાકી હોય ને અડધા વાંહે રહી જાવ, જેને ઘરે બહુ કામ હોય એ વાંહે હોય, સમજ્યો?
ફૂલડી જઈ હેક નથી.
એ વહી ગઈ.
આખા ગામમાં ફૂલડી એક નંબર હો.
હે, તને થોડી ગમી?
ફૂલડી તો મારા દિલનો ધબકારો થઈ ગયો હે.
શું વાત કરે?
એને જોવું નહીં ને.
હમ.
આમ તો તેદુનો દી મારો હારો નથી જાતો, બોલ.
એ મજી સે હેરી હો બાપને બસ.
તને ગમે?
ના ના ના, આ તો કહું છું.
તો ઠેક સમજો ગોબર, ફૂલી છે ને અત્યારે વરત હાલે છે ને, તો આ કઈ કારા થોડું તો કરવું છે હો ફૂલીએ.
હમ. હમ. હે, એ તાર બાપ ડખા કરાતો નહીં હો.
ડખા ન થાય, અત્યારે વરત હાલે સોડિયું ના, સમજી ગયો? અત્યારે ડખા ન.
હા હા, ઈ હાસુ.
આ
અત્યારે બાપ કાંઈ કે નહીં કા?
ફૂલડી પૂજવા આવી જશે ને, હમણે આવશે.
હા
તમે ત્યાં નિરાંતે બે એની વાતે બેહવું ભાઈ, સમજો?
હા હા.
આ એની મને હું મોડો પડતો હોઈશું. હું આવું ને ત્યાં મજાની કોઈ સોડિયું જ નથી દેખાતી. આ વરત ચાલુ થાય ને મજાની વહેલી વી જતી છે. પણ મારા બેટાનું કાલથી ને વહેલું બેહવું જોઈશે તો કાંઈક દેખાય, નકર મજાની દેખાતી જ નથી. આ રે, આ તો ફૂલડી આયલી આવે. હા, વાહ્યા રહી ગયેલી છે.
હજી તો છે ને ઘરે જઈને મારા બટેકા બાફાના.
એ ફૂલડી, અહીંયા તો હાલ.
શું છે બોલો ને કાળુભાઈ?
તું ભાઈ કેમાં મને?
જાણે કાળિયા, મને બધી ખબર છે એટલે જ હું તને ભાઈ કહું છું. હું બધાને ભાઈ કહી દઉં છું.
પણ મને કાળું કીજે ને તોય હાલશી.
કાળિયા, મને બધી તારી ખબર છે. તું શું લેવા મને ભાઈ કહેવાની ના પાડે ને એ બધી ખબર છે. હું છે ને તને ભાઈ જ કહીશ, નકશે ને તું મને કોઈ બોલાવતો નહીં.
ના, પણ એવું ન હોય. ક્યાં જાત તું?
આ જો ઘરે જ આવશું.
ઘરે પૂજેવી ન હોય, પણ મને ભય ન કહેતી હોત.
હા, પૂજી આવી. તો ભાઈ જ કહીશ.
લ્યા, બોલો શું કરવું? બોલાયા પેલા જ ભય કહી દીધો, અને શું કેવું બીજું?
એ એટલે કાકા ઘડીક હેઠો બે ને હમણાં આવશે ફૂલડી. તારી બાપ પૂછતી છે ને એટલે વાર લાગે, સમજ્યો?
પણ ફૂલડી નહીં આવે ને ત્યાં સુધી મને હક પડશે નહીં ગોબરો.
આ ઈ જ વાત.
તને એમાં ન લાંબી ખબર પડે, સમજ્યો?
હે,
એ તો જેને પ્રેમ થયો હોય ને એને ખબર પડે.
તારે તે પ્રેમ થયો હે?
ગોબર ગોબર હાલી આવે, ફૂલડી હાલી આવે છે. આજ મોકો છે ને આ સમય જવા નથી દેવો હો.
હા હા
ગોબર થોડો સપોર્ટ હો.
હા,
શું છે?
શું ફૂલડી વરત રહ્યા?
હા, હું વરત રહું છું શંકર ભગવાનના.
સારું સારું. મારા હાટું રેતી છે ને
તાર હાટું હું સીના રહું? હું તો છે ને હારો વર જડે ને એટલે રહું છું શંકર ભગવાનના વરત.
એવું છે.
તો
તો ગોબર મારામાં કાંઈ ખામી છે? હે?
કાંઈ નહીં કાંઈ નહીં.
તારું પેલા હોબું જોયું છે આરીસામાં? નાકારો છો નાકારો, તારું નાક લાંબુ છે.
પણ નાકને ન જોવાનું હોય ફૂલડી, પ્રેમ જોવાનો હોય. સમજો, પ્રેમ દિલમાં હોય.
એ મને છે ને તું જરીય ન ગમતો.
પણ તું મને ગમે છે એનું શું?
એ તું મને ન ગમતો, મેં ના પાડીને. હવે છે ને મારી હરી ન કરતો, નકર હું મારા બાપુને કહી દઈશ.
તું તો ભારે ખારી, જેટલા લાડ તને લડાયા ને એટલી તું બહુ શક્તિ જશો ફૂલી. આ આ આ જો થોડાક ટાઢા દિમાગથી ને વિચાર ને તો હું તારા લાયક જ છું. હે
હા
પેલા ઈ મને કે તે મારો હાથ હું કામ પકડ્યો? હે હે હાથ મૂકતો. હવે છે ને હાથ કોઈ દી પકડતો નહીં, નક મજા નહીં આવે, કહી દઉં છું.
હાલે પકડવો છે જા. હાલ શું કરી લે? હે આ તો કઈ બોલતા નથી એટલે. હે ગોબર,
હા,
મૂકતો મૂકતો.
અલે અલે બહુ સમજો સગમાં ખોટી, નકર તારા વરત બરત બધું પૂરું થઈ જાય છે.
વાહ મગના વાહ. એ તારી મને. હા,
હવે જો તું મારી હરી કરીશ ને મારા બાપુને જ કહી દઉં છું. મૂકતો મૂકતો.
એ ચાલ લે ચાલ લે, જવા ન દે.
મૂક આય.
એ કોઈને કહેતી નહીં સાની માની, સાની માની ઘરે વઈ જા પછી વાત.
કઈ જ દઉં જો, કઈ જ દઉં મારા બાપુને જો.
હે
હે આઈને બાપા નહીં કહી દે ને.
નો કે છોકરીઓ રહી ને તિયારની દીકરીઓ હોય ધમકી બતાવે આપણને, સમજો.
હે સમજાય ગયું, સમજાય ગયું.
હા હા ભાઈ સમજો, આ પાડી તો દેવી જ છે હો.
હા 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 હમ
વરત હાલે છે ને ત્યાં સુધી પાડી તો દેવી જ છે પાકું. હા ધમકી બતાવે, વરત હાલે છે ને અટલી તમ તાર બે છે આપણે બે.
હા સાચી વાત તારી. બે.
હમણે બીજી નીકળે બીજી ને હરગ્યું કરી.
<laughs>
બોલો, આ ફૂલડીના વરત ચાલુ થયા છે ને તે હવે 5, 4, 5 દી કાંઈ કામ કરશે નહીં. બોલો, બધુંય કામ મારે કરવાનું એકલા એકલા. હવે શું કરું? આ સોડી પૂજવા તો ગઈ, હવે ક્યારે આવે સી ખબર. લાય તો હું થોડુંક સિરાઈ લઉં. બધું કામ મારે જ કરવું જોઈશે એકલા એકલા. હવે શું કરું? એ કારો વેસ
એ બાપુ, હું છે ને શંકર ભગવાન પૂજવા જાઉં છું ને તે બજારમાં છે ને ઓલા છોકરા છે ને મારી હરી કરે છે.
છોકરા હરી કરે છે.
હા,
એ આપણા ગામના છોકરા રહ્યા ને, જ્યારે સોડિયું પૂજવા જાય ને ત્યારે હરી જ કરતા હોય મજા. એ ક્યાં છે મને બતાય.
એ બજારમાં છે, હાલો તમને દેખાડું.
હાલીનો વારો કાઢ નાખો. હાલ.
હાલો.
રૂપા, એ રૂપા,
હે એ એ લે, કોને હાથ પાડે તું?
એ તારી બાપ ગોબર રૂપલી હે રૂપલી.
રૂપલી.
હા રૂપલી નાન કર હાથ પાડું.
એ તારી બાપ એની હીરી કીરમાં. તારા બાપ એનો બાપો કેવો ભૂંડો ખબર છે?
એ
હે હે હા ભાઈ તો ખરા પેલ
વરી ગઈ આ મોલ કોઈ
એની હીરી નો કે.
કા
તારો બાપ ઓલો રૂખડા નમડે માર્યો તો માતાજીના આમ ગામ વસી માર્યો.
કેદી
એ કાંઈ હા એની એટલે હું હેરી નથી કરતો.
માતાજી નામ તો આનું નામ લેવા તાર અને ઓલા ગધેડા ઉપર બેહારીને હે
તો હા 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 તારા બાપ ગામમાં સને 5 આટા ફેર્યા, 5.
માતાજી નામ
હા અને આમ જો ડોકમાં સંપલ નાખી.
બાપ નામ તો એને હેરી નો કરે પછી
હા તો એ બધાય પણ તારા બાપ દાંત કાઢે માતાજીના આમ. <laughs> તો
દાંત કાઢે ને તાર બાપ એ સારું કેવાય, ટકો ન કર્યો ને ટકા એ કરે.
હા એ એની હેરી કરી માં ને તારે બેવું હોય.
એ નથી એની કરતો પણ હવે ઓલી રાતડી જેવી આવે ને.
તો
હા
એ તારા બાપ ઓલો ઢપુડો આ બતાવે.
એ સોરી, એ તમ તારી બીજા કામે જાતે હે ઉપાધિ કરી.
આ બાપુ આર્યા ઈ.
આય રે ઈ.
હા.
હે એલા, આ સોડીનો વરત ચાલુ થઈને હવે તમારે હરી કરવાનું થાય.
શું
હે
હે
ના રે ના આવે,
આ સોડીનો વરત આયા એટલે તમે ઊભા રહી ગયા કા સોડી હરી કરવા?
અને બાપુ, આ નાકારો છે ને મને શું કહેતો હતો, મને એમ કહેતો હતો કે તું છે ને મને બહુ ગમે છે, મારી આ લગ્ન કરીને એમ કહેતો
હે
ના રે ના, એ તો હવે ગોબર એ તો અમારે કામ બંધ છે, નકર અમે
હતો.
હા
કરી રેવી નહીં.
અને બાપુ હારે નારા બાપ હોય તે.
હાલ તો તારી મને, હે બહુ હેરી કરી કા?
એ એ ટપુ કાકા, મેં નથી કરી. ઓય મારી, ઓય મારી, એ તમારી મારી, એ એ.
હે વેતી ના થાવ, હાલો કોઈ દી ના દેખાવાનું જોઈએ, વેતી ના થાવ.
કેવા છે સોળિયું દેખી હે કે દેખી જ નથી?
હવે બટા નહીં હેરી કર્યો તારી કોઈ દી.
હાલો બાપુ ઘરે આવી.
એ હાલ.